અને પોતાના જીવનની આધ્યાત્મિક ઉન્નતિ અંગે જાગૃત બને તેમજ જીવનમાં શાંતિ અને સંતોષ પામે એ માટે તેઓ શ્રીની વાતોને ગ્રંથસ્થ કરવી અત્યંત જરૂરી હતી, જેથી બહોળો સમાજ ભાઈ શ્રી નંદુભાઈના જીવનમાંથી શીખ મેળવી શકે. આ પુસ્તકમાં ભાઈ શ્રી નંદુભાઈએ સ્વજનોને પત્રો દ્વારા આપેલી શીખ તેમજ સ્વજનોને શ્રી નંદુભાઈના માર્ગદર્શનથી જીવનમાં થયેલા અનુભવો એ તમામ વાતોનું દસ્તાવેજીકરણ રજૂ કરવામાં આવ્યું છે. શ્રી નંદુભાઈએ સરળ શબ્દોમાં જીવનના ઘડતરની જે શીખ આપી છે તેમાંથી શું શીખવાનું છે અને કેવા બનવાનું છે તેનું માર્ગદર્શન આજની અને ભવિષ્યની પેઢીને મળતું રહે એવા શુભ આશયથી આ પુસ્તક સમાજને ચરણે અમે ધરી રહ્યા છીએ અને ખૂબ ખૂબ આનંદ છે. બીજું એક ખૂબ ખૂબ મહત્વનું પુસ્તક સ્તવન સ્તવનાંજલિ અને પ્રાર્થનાંજલિ. પૂજ્ય શ્રી મોટાએ ભાઈ શ્રી નંદુભાઈને ઓગણીસો ચુમ્માલીસના ફેબ્રુઆરી મહિનામાં હિમાલય યાત્રાએ જતા પહેલા એક પત્ર દ્વારા જણાવેલું કે આપણે હિમાલય યાત્રા કરીને આવીએ પછી સ્તવનાંજલિ અને પ્રાર્થનાંજલિ એ નામે જૂની જૂની સાધનાકાળ દરમિયાનની પ્રાર્થનાઓ બહાર પાડતા જઈશું. પરંતુ કોઈ સંજોગોના કારણે આ કામ લંબાઈ ગયું અને કેટલું લંબાઈ ગયું. ઓગણીસો ચુમ્માલીસમાં મોટાએ આ ઈચ્છા વ્યક્ત કરી હતી. આજે એંસી વર્ષ પછી બે હજાર ચોવીસમાં એ સાકાર થવા જઈ રહ્યું છે. પૂજ્યશ્રી મોટાના પૂજ્યશ્રી મોટાના સ્વજનો તેમજ સાધના પથમાં પાપા પગલી ભરતા સાધકોને જરૂર એમ લાગશે કે આ પ્રાર્થનાઓ તો જાણે મારા માટે જ રચાઈ છે. આ પ્રાર્થનાઓ જિજ્ઞાસુ જીવોને સાધનામાં જરૂરી માર્ગદર્શન તથા પ્રેરણાભર જરૂર પૂરું પાડશે. આ પુસ્તકોમાં પ્રાર્થનાઓ અનુસ્તુપ, મંદાક્રાંતા, તોટક, શાર્દુલ વિક્રીડિત, વસંત કલિકા, વસંત તિલકા, શિખરણી, હરિગીત, ધીરા ભગતની કાફી, શિખરણી મંદાક્રાંતા તથા અન્ય ઘણા છંદોમાં લખાયેલ છે. હવે આ છંદો કઈ રીતે ગાવા, એનું ઉચ્ચારણ કઈ રીતે કરવું, એના માટે આ પુસ્તકમાં ક્યુઆર કોડ આપ્યો છે અને જે તમને એક ગાઈડલાઈન એક પૂરી પાડશે કે જેનાથી એ પ્રાર્થનાઓ આપણે કઈ રીતે ગાઈ શકીએ એ આપણે માર્ગદર્શન આપશે. આપણે બધા ખૂબ ભાગ્યશાળી છે કે પૂજ્ય શ્રી મોટાના અંતેવાસી આપણા બધાના વહાલા શ્રી નંદુભાઈના સુપુત્ર સિદ્ધાર્થભાઈ આજે આપણી વચ્ચે છે. તો સિદ્ધાર્થભાઈ અને શ્રીમતી ઉષાબેન ખેર ખાસ અહીં પધારે અને ઈલાબેન પણ ઈલાબેનને પણ ખાસ વિનંતી કે ખાસ અહીં પધારે અને આ પુસ્તકનું આજે આપણે વિમોચન કરીશું. હરી હરી.
આવો દાદા, હરિઓમ. આવો, હરિઓમ.
ખુરશી ખુરશી લઈ લે. ખુરશી ખુરશી.
હરિઓમ.
હરિઓમ. હરિઓમ. બે બે. હરિઓમ હરિઓમ.
આવી જશે.
બરોબર.
ના ના, દિલીપભાઈ બોલા, સાઈડ પર
જય મોટા. તમે હિમાલય યાત્રાએ જતા હતા એ પહેલા
સાધુ મળેલા. હરિઓમ.
હરી
બધા બતાવો.
ચાલો હવે ચાલશે. હરિઓમ. ચાલો, હરિઓમ. હરિઓમ.
આ ત્રણેય પુસ્તકની વિશેષતા એ છે કે પૂજ્ય ભાઈ શ્રી નંદુભાઈએ જે પૂજ્ય શ્રી મોટા સાથે પત્ર વ્યવહાર કર્યો અને જેના ફળ સ્વરૂપે આપણને સૌ સ્વજનોને આટલા બધા પુસ્તકો પ્રાપ્ત થયા. અને ખરેખર તો આશ્રમની સ્થાપનામાં પણ નંદુભાઈની સાધનાના હિસાબે મોટાને એક વિચાર મીરા કુટીરમાંથી સ્ફુરેલો કે આપણો હરિઓમ આશ્રમ હોય કે જ્યાં જેમ ભાઈ સાધના કરી શકે છે એમ પરમેનન્ટ બીજા પણ સાધકો વારંવાર આવી જઈ શકે, સાધના કરે. એ નિમિત્તથી આપણો કુંભકોણમ આશ્રમ બન્યો, ત્યારબાદ નડિયાદ અને સુરત આશ્રમ બન્યો. તો આ ભાઈ કેવા હતા એનો વિશેનું આપણે એક જીવન સાર્થકતાની કેડીએ પુસ્તક તો બે હજાર વીસમાં બહાર પડ્યું, પણ એમાં પણ ભાઈનું જીવન ચરિત્ર છે. જ્યારે આ જીવન અંજલિ નામનું પુસ્તક છે એમાં ભાઈએ જે સ્વજનોને પત્ર વ્યવહાર કર્યો અને સ્વજનોને ભાઈ કેવા લાગ્યા એ વિશેની વિગતવાર માહિતી છે. તેમ છતાં ઘણા પત્રો અમે સમાવી શક્યા નથી, જે હવે આગળ નવો ભાગ બહાર પડશે ત્યારે પાછો પ્રયત્ન કરશું. અને જે આ સાધનાકાળની પ્રાર્થનાઓ છે એ આપ સૌ જાણો છો કે બાળયોગી મહારાજે જ્યારથી પૂજ્યશ્રીને દીક્ષિત કર્યા તો રાત્રે ક્યારેય ઘરે સૂતા નથી અને જ્યાં પણ સાધના કરવા જાય ત્યાં પોતાની સાથે પેન્સિલ અને નોટ રાખતા અને જે પ્રાર્થના સ્ફુરે, જે ભાવ એમને દ્રઢ કરવો હોય એની પ્રાર્થના આખો દિવસ એ ભાવમય રહેવા માટે લખી લેતા. તો આ બધી પ્રાર્થનાઓ ઓગણીસો આડત્રીસ સુધી રચાઈ અને ઘણી બધી પ્રાર્થનાઓ તો પૂજ્યશ્રી કહે છે કે જ્યારે ઓગણીસો ત્રીસનું દાંડી કૂચને જે ધારાસણા સત્યાગ્રહ થયો ત્યારે પોલીસ જપ્તીમાં એમને જ્યારે જેલવાસ થયો એટલે જપ્તીમાં ઘણી બધી પ્રાર્થનાઓ નષ્ટ પામી. તેમ છતાં આપણે સૌ સદભાગી છીએ કે નષ્ટ પામ્યા છતાં પણ આટલી પ્રાર્થનાઓ પ્રભુ કૃપાથી બચી ગઈ છે. અને એક એક શ્લોક એક એક અણુબમ જેવો છે કે આજે સાધક કોઈ સાધના માર્ગે જઈ રહ્યો છે તો કેવા કેવા એને ભાવો ઉપજે છે, કેવી એની વૃત્તિઓ એને હેરાન કરે છે અને એના નિવારણ માટે કેવી પ્રકારની પ્રાર્થનાઓ કરી શકાય. વત્તા પૂજ્યશ્રી મોટા ઘણી બધી જગ્યાએ ગોપી ભાવે એવા વ્યક્ત થયા છે કે આપણે કલ્પના કરી શકીએ કે મીરા અને રાધા જ્યારે કાનાને મેળવવા માટે પ્રયત્ન કરતી હશે ત્યારે એના મનનો શું વ્યથા કે ભાવ હશે, એવા અનેક ભાવો સભર આ પુસ્તક છે. અને બંને પુસ્તક સાધનાકાળની પ્રાર્થનાઓના ભાગ એક ભાગ બે પાડ્યા છે. બંનેની સંયુક્ત કિંમત સો રૂપિયા રાહત દરે રાખવામાં આવી છે. એક સ્વજને એ માટે અનુદાન આપી અને રાહત દરે રાખવાની ખાસ વિનંતી કરી. એ જ પ્રમાણે જીવનંજલિ પુસ્તક જે છે એ પણ સાડી ત્રણસો પાનાનું પુસ્તક છે, એ પણ એકદમ રાહત દરે પચાસ રૂપિયે રાખવામાં આવ્યું છે, જેથી સૌ સ્વજનો ખરીદી શકે. અને શ્રી ઝીણા કાકા કહેતા કે ભાઈ પુસ્તકો અત્યારે કદાચ આપણાથી ના વંચાય તો પણ ખરીદીને ઘરમાં મૂકી રાખજો. એક કાળ એવો આવશે કે જ્યારે આ પુસ્તકો જ તમારા પથદર્શક બનશે અથવા તો તમારા જે વારસદારો છે એમના માટે આ પથદર્શક બનશે. એક લીટી જ એમના માટે રસ્તો બતાવી દેશે કોઈ પણ મૂંઝવણનો. Hari Om.
Hari Om Hari Om.
જીવન અંજલિ વિશે સાહેબ તમે કહો. ઉષાબેન ખેરનો પરિચય આપું તો ઓગણીસો બાણુંમાં એમણે પૂજ્યશ્રી મોટા ઉપર પીએચડી કરનાર પ્રથમ વિદ્યાર્થી. ત્યાર પછી હા, અને શ્રી રમેશભાઈ ભટ્ટને પૂજ્યશ્રી મોટાએ એવું કીધેલું કે તારું બેન તમે જ કહો ને તમારા શબ્દોમાં. યસ.
એમાં શક્તિ આપવી પડે.
હરિઓમ.
છેલ્લા પાછું
પૂજ્ય શ્રી મોટાના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય શ્રી આપણા સૌના વાલા મોટા, વાલા મોટાના આપ સૌ વાલા સ્વજનો છે. વાલા સ્વજનોને મારા ખૂબ ખૂબ પ્રણામ. હરિઓમ. શું કેવું ને ક્યાંથી શરૂઆત કરવી કંઈ ખબર નથી પડતી, પણ શૈલેષભાઈએ કહ્યું કે તમે રમેશભાઈની વાત કરો. ઈલાબેન, સિદ્ધાર્થભાઈ બધા ખૂબ આ બાબતથી પરિચિત છે. મેં જ્યારે પીએચડી કરવાનો નિશ્ચય કર્યો પૂજ્યશ્રી મોટાના શૈક્ષણિક ચિંતન ઉપર, પહેલાં મારે કહેવું જોઈશે કે જ્યારે મેં આ વિષય પસંદ કર્યો, અમારી કમિટીની સામે મુકાયો, ત્યારે એક એવો વ્યૂ આવ્યો, એક એવો વિચાર આવ્યો કે મોટા પીએચડીનો ભાર ઝીલી શકશે, ક્વેશ્ચન માર્ક. ત્યારે મારો આત્મવિશ્વાસ પણ થોડો ડગી ગયો કે હું આમાં કેવી રીતે કામ કરી શકીશ, જો આટલા મોટા એજ્યુકેના એજ્યુકેશનવાળા માણસો આવો અભિપ્રાય આપતા હોય તો મારું તો ગજું જ શું. છતાં પણ સાહસ કર્યું. અને અમારા વિદ્યાનગરની અંદર જ્યારે મોટાનો ઉત્સવ થયો ત્યારે રમેશભાઈ ત્યાં આવેલા અને કોઈકે રમેશભાઈનો મારો પરિચય કરાવ્યો. ત્યારે રમેશભાઈ એટલા બધા ખુશ થઈ, એમના મોઢા પરની જે ખુશી હતી એ ખુશી અત્યારે મારા આંખોની સામે તરવરે છે. એ વખતે તો મને કંઈ ખબર નહોતી કે આ કેમ આટલા બધા ખુશ થઈ ગયા, પણ સ્વાભાવિક એ પણ શિક્ષણના જીવ હતા. અને કોઈ એક લેડી, એક સ્ત્રી, એક નારી જ્યારે પીએચડી કરવા નીકળે છે ત્યારે અમને એ પણ કહ્યું કે આ ખૂબ કઠિન કામ છે, કપરા ચઢાણો ચડવાના છે, એટલે તમારે મનથી બરાબર મજબૂત થઈ જવું પડશે. અને પછી એમણે જે મને ટેકો આપ્યો એમાં પેલો જે અભિપ્રાય આવ્યો હતો ને એ મારા મગજમાંથી નીકળી ગયો કે મોટા એક પીએચડી તો શું, મેં મારા પુસ્તકમાં લખ્યું છે કે મોટા આવા અનેક પીએચડીના ભાર ઝીલી શકે તેમ છે. મારા પછી એના અમારે આ તો અમારી ટેકનોલોજી કે ટેકનોલોજી કહો કે જે કહો તે ટેકનિક કહો, એના પ્રમાણે અમારે વિષયો મૂકવાના હોય કે હવે પછી આના ઉપર કેવા કેવા કામો થઈ શકે તેમ છે. અને જ્યારે એ વિષયો મેં તારણોના અંતે મૂક્યા કે આવા આવા વિષયો મારી થીસીસમાં છે, કોઈને પણ જોવા હોય, કોઈને પીએચડી કરવાનું મન થાય તો મારો એને પૂરેપૂરો ટેકો હશે, મારો નહીં પણ મોટાનો, એટલે મોટા આપણને શક્તિ આપશે. મારું કામ સરસ પૂરજોશમાં ચાલ્યું.
હું કહી શકું છું કે ઘણા લોકો પીએચડી શરૂ કરે ત્યારે અધરવચ આવે અને બહાર નીકળી જવા પ્રયત્ન કરે, કેટલા અંદર ડૂબી જાય, કેટલાક છબછબિયા કરતા બહાર આવે અને કેટલાને એમ થાય કે એવું વળી આપણે ક્યાં શરૂ કર્યું, કેટલાનું પૂરું થાય, કેટલાનું અધૂરું રહે. પણ હું કહેતા ખૂબ જ આનંદ એ માટનો વ્યક્ત કરું છું કે પૂજ્યશ્રી મોટાની પ્રેરણાથી, એમના આશીર્વાદથી મારું પીએચડી આમ તો અમારે નિયમ પ્રમાણે ત્રણ વર્ષ એટલે છ ટર્મની અંદર પૂરું કર્યા પછી જ અમે એને થીસીસ મૂકી શકીએ, પણ મારું સા ત્રણ વર્ષે મેં મૂકી દીધું અને સાડા ત્રણ વર્ષે તો મારું રિઝલ્ટ આવી ગયું. આ રિઝલ્ટ મારું જે મને મળ્યું છે એની પાછળ જે જે લોકોના સહકાર મને પ્રાપ્ત થયો છે એનું તો હું કોઈ વર્ણન શબ્દમાં વર્ણવી જ ના શકું, શબ્દોથી એને માપી શકાય તેમ નથી. પહેલાં તો ભાઈને મળી, પૂજ્ય ભાઈને, ભાઈ પણ ખુશ થયા, સિદ્ધાર્થભાઈ ખૂબ ખુશ થઈ ગયા અને એટલો બધો આનંદ વ્યક્ત કર્યો. મારી સાથે મારા સસરા, મારા પિતાજી, મારા સાસુ જોડે હતા. મને કે તમને ધન્યવાદ પછી આપીશ, પહેલાં ધન્યવાદ તો તમારા સાસુને ઘટે. કેમ? તો કે તમારી જ્ઞાતિની અંદર જ્યાં ભણતરની કોઈ કિંમત નથી એવા પરિવારની અંદર એક સાસુ તમને આટલી મદદ કરે છે, એટલે મારે પહેલાં ધન્યવાદ એમને આપવાના. અને હજી ભાઈની આપેલી પ્રસાદીની એ સાડી સિદ્ધાર્થભાઈ આજે પણ મારા ઘરમાં છે પ્રસાદી રૂપે. ભાઈએ મને કે હું તને સાડી નહીં આપું, તું તો તારું કામ કરવા નીકળી છે, પણ તારા કામમાં તને જે મદદ કરે છે એ જ ખરેખર મહાન કહેવાય. અને મારા સાસુને એમને જે સાડી આપી એ મારા ઘરમાં આજે પ્રસાદી તરીકે અમે રાખી મૂકી છે કે આ તો ભાઈની પ્રસાદી કહેવાય. અને બસ પછી જ્યારથી પણ મને કંઈ પણ પીએચડીના કામમાં કંઈ પણ મુશ્કેલી પડે, મૂંઝવણ પડે, એક વખત મેં પણ એવો નિર્ણય કર્યો કે હું આ કામ નહીં કરી શકું, હવે મારે અધૂરું મૂકવું પડશે. ત્યાં ભાઈની પાસે પહોંચે એટલે ભાઈ કે કશું અધૂરું નથી રહેવાનું, તો પૂરું થવાનું, પૂરું કરવા તો લીધું છે. બહુ ઓછું બોલે ભાઈ, પણ ઓછા શબ્દોની અંદર તમને એટલી બધી પ્રેરણા ને એટલો બધો ઉત્સાહ ને એટલી બધી શક્તિ આપી દે કે જેના માટે, જેના વર્ણન માટે શબ્દોમાં વર્ણવી જ ના શકાય એવું કહું તો પણ ખોટું નથી. એમને મને નંદુભાઈને, ભાઈએ મને કહ્યું કે રમેશભાઈ પાસે તમે જજો ને તમને હેલ્પ કરશે. મેં ખૂબ મળ્યા છે અને એમને પૂરી મને ખાતરી આપી છે. આશ્રમે મને હજી બરાબર ખબર છે, જુલાઈની અંદર હું પહેલી વાર નડિયાદ આશ્રમમાં ગઈ, ધોધમાર વરસાદ, આખા પલળી ગયેલા અમે. એ દિવસે કંઈ ગાડીઓ નહોતી આપણી પાસે, તો ત્યાં ગયા, બધા પુસ્તકો મને આપ્યા. એક એક પુસ્તક મેં પૂછ્યું કે આ પુસ્તકોની કિંમત શું, મારું બિલ બનાવો. કારણ કે તમે જ્યારે પીએચડી કરીને આવો ને ત્યારે બિલ આપજો, ત્યાં સુધીનું આ બિલ આપણું આ જ છે.
એટલે વિચારો તમે કે કોઈ પણ માણસ કોઈ પણ પ્રકારનું સારું કામ કરવા નીકળે છે ત્યારે આવા સ્વજનો થકી આ બધા કામો થતા હોય છે. આ પીએચડી મેં કર્યું છે હું નહીં કહીશ, મારા વાલા જે સ્વજનો હતા એ બધાએ જ કર્યું છે એમ કહીશ, કારણ કે બધાએ મને જે સપોર્ટ કર્યો છે કદાચ એવો સપોર્ટ હું મારા વિદ્યાર્થીને નથી કરી શકી. હું મોટાની હાજરીમાં કન્ફેસ કરું છું કે મારી પાસે પીએચડી કરનારને મને જે લોકોએ સાથ અને સહકાર આપ્યો છે એવો હું નથી આપી શકી, એ મારી મર્યાદા હતી. પણ એ બધા સ્વજનોને હું આજે યાદ કરી અને સૌના ચરણોની અંદર વંદન કરું છું. રમેશભાઈએ પછી જ્યારે મારું છેલ્લું ચેપ્ટર પૂરું થયું અને હું જવા નીકળી ઈલાબેન, ત્યારે રમેશભાઈ મને પગે લાગવા માંડે. એટલે મને તો એમ થાય કે આ તો હું તો પાપમાં પડું, મારા ગુરુજી મને પગે લાગે તો કેવું કહેવાય. પછી એમની આંખોમાં આંસુ જાય. મેં કીધું સાહેબ મારી કંઈ ભૂલ થઈ ગઈ છે? તો કે ના, તારી ભૂલ નથી બેટા, પણ મોટાના આશીર્વાદ હું તને કહું, આજ સુધી મેં તને નહોતું કહ્યું પણ આજે કહું છું કે મોટાએ મને જ્યારે હું મોટાને મળતો ત્યારે મોટાએ મને કહેલું કે તારી પાસે કોઈ પીએચડીનો વિદ્યાર્થી રિસર્ચ કરવા આવશે ત્યારે તું એને મદદ કરજે. અને એ મોટાને આપેલા વચનમાંથી હું આજે વચન મુક્ત થઉં છું, એટલે હું તને માં કહું છું કે તે મને એ વચનમાંથી મુક્ત કરાવ્યો. એનાથી વિશેષ શું હોય? બસ મારો પીએચડીનો સૌથી મોટામાં મોટો અનુભવ. અને ભાઈની તો વાતો કરવાની હોય તો ભાઈની વાત ક્યાંથી કરવી? ભાઈ એવું કહેતા બહુ ઓછું બોલવું, ભાઈ પોતે બહુ ઓછું બોલતા, બહુ ઓછું મળતા, અને કરકસરની તો કોઈ સીમા જ નહીં કે આપણે રૂપિયો ખર્ચવાનો હોય તો પચીસ પૈસાથી કામ ચાલતું હોય તો પંચોતેર પૈસા જરૂરિયાતવાળા માણસને પહોંચે. એટલે બેન હું મળવા જવા માટે એમ કહું, ફોન કરું કે ભાઈ મળવાનું મન થયું છે, એટલે ચંદનબેનને કહે કે એમને કોઈ જ્યારે આવવું હોય ત્યારે આવી શકે છે. પછી જવું, પગે લાગીએ, બધી બહુ વાતો થાય, બહુ વાતો થાય, ભાઈ સાથે બહુ વાતો કરી છે. એ રીતે હું મારી જાતને ખૂબ સદભાગી માનું છું કે આવા સંતના સમાગમ થયો ને એની અંદરથી જે જીવનનો પલટો આવ્યો એ આ સંતો અને પૂજ્ય શ્રી મોટા અને પૂજ્ય શ્રી ભાઈની કૃપા પ્રસાદી છે હું માનું. અને પછી ધીમે રહીને કે ઉષાબેન હવે મળવા આવવું હોય ને તો ફોન નહીં કરવાનો, ફોન કરો ને તો એક રૂપિયો થાય. એ દિવસે એક રૂપિયો થતો તો લેન્ડલાઇન પરથી ફોન કરીએ તો પચીસ પૈસાનો પોસ્ટકાર્ડ લખવાનો. એ પચીસ પૈસાનો પોસ્ટકાર્ડ તમે લખો છો, મને બીજા દિવસ મળી જાય, અને પંચોતેર પૈસા જે વધે છે જરૂરિયાતવાળા માણસને પહોંચે. વિચારો તમે, આવી આવા વિચારોવાળા માણસો આપણને ક્યાં મળશે? આ પેઢી હતી.
બસ ભાઈને આમ બહુ જ ઓછું બોલતા જોયા છે, પણ જે કંઈ બોલ્યા હોય તેટલું કોન્ક્રીટ હોય કે તમારા હૃદયને સ્પર્શી જાય અને તમે કરવા માટે તત્પર બની જાઓ. આવી તત્પરતા ઊભી કરવી એ તો કેટલી કઠિન બાબત છે. આપણે આપણા બાળકોમાં પણ નથી કરી શકતા. હસબન્ડ વાઈફ હોય તો હસબન્ડ વાઈફની અંદર અને વાઈફ હસબન્ડની અંદર પણ આવી તત્પરતા નથી કરતા કે આપણે આ બધી વાતો સ્વીકારીએ. અને સ્વીકારવી એટલું જ મહત્વનું નથી, સ્વીકારીને જ્યારે આપણે એને આપણા અમલમાં મૂકીએ ત્યારે જ આવી વિભૂતિઓ સાથેનો આપણો સંપર્ક કે સમાગમ સાર્થક થયો લેખાય. ત્યાં સુધી ભલે આપણે બેસીએ, વાંચીએ, વાંચવાની વાતો કરીએ. મને વાંચેલું સાચું પૂછો, બહુ જ ઓનેસ્ટલી હું મોટાની હાજરીમાં કહું છું કે વાંચેલું હું બધું ભૂલી ગઈ છું, કશું જ યાદ નથી. પણ એવું કહેતા હતા કે જ્યાં સુધી તમે ખાલી ના થાવ ત્યાં સુધી નવું ભરો ક્યાંથી? એટલે હવે એ ખાલી એટલા માટે કરી નાખ્યું કે એમાં નવું ભરાય. શું નવું ભરાય? તો કે એ જે કંઈ વાંચ્યું છે એને આપણે આપણા જીવનની અંદર, એમને તો ટન બંધ કહ્યું છે. મોટાના પુસ્તકો તમે વાંચો, એક પુસ્તક આજે વાંચો, ફરીથી એ પુસ્તક વાંચવું શરૂ કરો, ત્યારે એમાંથી કંઈક નવું જ લાધે છે. પુસ્તક એનું એ જ છે, શબ્દો એના એ જ છે, લખનાર એના એ જ છે, પણ એમાંથી આપણને જે લાધે છે ને, એટલે જ કહ્યું છે કે કોઈ પણ વસ્તુ, વિચાર, પુસ્તક વાંચો તો વારે વારે વાંચો. કારણ આ છે કે જેટલી વાર તમે વાંચશો એટલી વાર કંઈક નવું લાધવાનું છે, અને એ લાધવા માટેની પ્રક્રિયામાંથી આપણે પસાર થઈએ અને પ્રક્રિયાના પગલે ચાલીએ. અને મોટાએ જે પૂજ્ય શ્રી મોટાએ, પૂજ્ય શ્રી નંદુભાઈએ જે આપણને વિચારો આપ્યા છે એ વિચારો પ્રમાણે પેલી ત્રણબંધી વાતોની અંદરથી અધોરનું પણ જો આપણે આચરણ કરી શકીએ તો એમનો સમાગમ થયેલો સાર્થક દેખાય. અસ્તુ.
HARI OM.
બાવીસ નવ ચોવીસ ને રવિવારના રોજ હવે આ ઉત્સવ વિશેની પણ વાતો કરવી હતી, પણ કેમ બધાનો ટાઈમ બહુ લાંબુ થઈ જાય એમ છે. પૂજ્ય શ્રી મોટાની કૃપા, ભાઈ શ્રી નંદુભાઈના આશીર્વાદથી મારી આમ જોવા જઈએ તો એક પણ એંગલથી પૂજ્ય શ્રી મોટાનો ઉત્સવ કરવાની કોઈ પણ તાકાત નથી. અત્યારે પણ હું સ્વીકારું છું, ના તો ફિઝિકલી, ના મેન્ટલી, ના ઇકોનોમિકલી, ના સોશિયલી, કોઈ પણ રીતે આ ઉત્સવ કરવાની મારી કોઈ લાયકાત નથી આમ હું કહું તો ચાલે. અને છતાં એ ઉત્સવ માટેની પ્રેરણા થઈ છે. મારે ત્યાં પ્રસંગ છે. આપ સૌને હું પૂજ્યશ્રી મોટાના ચરણોમાં કોટી કોટી વંદન કરીને આમંત્રણ પાઠવું છું કે આપ સૌ પધારજો. પ્રેમથી. થોડી મુશ્કેલીઓ પડશે, કષ્ટ પડશે, દુવિધાઓ થશે, પણ એ બધાની અંદરથી માર્ગ કાઢવાવાળો તો આજ બેઠો છે.
એને કાઢવો જ પડશે, ચાલશે જ નહીં. કારણ કે આપણે જ્યાં સુધી હક ના જતાવીએ ત્યાં સુધી આપણને કશું મળતું નથી. તો જાણો, બાળક પણ બરાબરની જીદ કરે ને ત્યારે જ મળે છે. આપણે પણ આની પાસે જીદ કરવાની કે આપણે ત્યાં પહોંચવાનું છે, ઉત્સવને માણવાનો છે અને સરસ રીતે આપણે બધા ભેગા થઈને નામ સ્મરણ કરવાનું છે. આપણે બધા ભેગા થઈએ, આપ સૌ પધારો તો એનો મને ખૂબ આનંદ થશે. સંજોગો વશાત કોઈ પણ કારણોસર ઉત્સવમાં ઉત્સવના સ્થળે હાજર ના રહી શકીએ તો કશો વાંધો નહીં, કારણ કે આપણે તો જ્યાં બેસીએ ત્યાં આપણા મોટા આપણી સાથે જ છે, પછી સ્થળનું ક્યાં મહત્ત્વ છે? એટલે એ સમય દરમિયાન આપણે આપણા ઘરની અંદર પણ જો એ ઉત્સવને માણીશું તો એનાથી વિશેષ કાંઈ હશે નહીં. ફરીથી આપ સૌને મારું ભાવભર્યું આમંત્રણ છે. હરિઓમ.